હવે પચાસની નજીકની સંખ્યાના વર્ગ કરવા હોય તો ખૂબ જ મજા આવે એવી વાત છે. અહીંયા પચાસથી નજીકની સંખ્યા છે સપોઝ ફોર્ટી એઇટ, તો ફોર્ટી એઇટ એ પચાસથી બે એકમ અંતરે છે, તો ફોર્ટી એઇટમાંથી બે બાદ કરો એટલે ફોર્ટી સિક્સ. હવે જે આવ્યા એના અડધા કરી નાખો, તો ફોર્ટી સિક્સના અડધા ટ્વેન્ટી થ્રી, ટ્વેન્ટી થ્રી અને ડિફરન્સ કેટલો હતો બે, તો બાજુમાં બેનો વર્ગ, પણ બે આંકડામાં લખવાનો, તો બેનો વર્ગ ચાર, તો ટુ થ્રી ઝીરો ફોર. હવે અહીંયા માનો કે ચુમ્માલીસ છે, તો ચુમ્માલીસ છે એ પચાસથી છ અંતરે છે, તો ચુમ્માલીસમાંથી છ બાદ કરો થર્ટી એઇટ, થર્ટી એઇટના અડધા કરો ઓગણીસ, અને કેટલા અંતર દૂર હતો છ, તો એની બાજુમાં છનો વર્ગ લખી નાખો છત્રીસ. સપોઝ આડત્રીસ છે, આડત્રીસથી પચાસથી બાર એકમ અંતરે છે, તો આડત્રીસમાંથી બાર બાદ કરો એટલે છવ્વીસ, છવ્વીસના અડધા તેર, તેર લખવાના, પણ તેરની બાજુમાં બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, તો તેરની બાજુમાં એકસો ચુમ્માલીસ લખીએ તો આપણું પરિસ્થિતિ આમ આવશે, તેર એની બાજુમાં એકસો ચુમ્માલીસ, તો બે આંકડામાં લખો તો ત્રીજો આંકડો આપણે નાનો લખીએ છીએ, અને આ ત્રીજો આંકડો છે અહીંયા વધીમાં જતો રહેશે, એટલે કે આનો જવાબ આવશે વન ફોર ફોર અને ફોર. વધીનો ખ્યાલ રાખવાનો ખરું. હવે એ જ પ્રમાણે ઓગણપચાસનો વર્ગ કરવો છે, બહુ મજા આવશે. તો ઓગણપચાસથી પચાસથી એક એકમ અંતરે દૂર છે, તો ઓગણપચાસમાંથી એક બાદ કરો એટલે અડતાલીસ, અડતાલીસના અડધા ચોવીસ, અને બાજુમાં એકનો વર્ગ બે અંકમાં એટલે જીરો વન. હવે ફોર્ટી સેવન છે જે પચાસથી ત્રણ એકમ દૂર છે, તો ફોર્ટી સેવનમાંથી ત્રણ બાદ કરો એટલે ચુમ્માલીસ, એના અડધા કરી નાખો બાવીસ, અને બાજુમાં ત્રણનો વર્ગ જીરો નવ. ખૂબ જ મજા આવે એવું છે ને. હવે પિસ્તાલીસ, તો પિસ્તાલીસ છે એ પચાસથી પાંચ એકમ દૂર છે, તો પિસ્તાલીસમાંથી પાંચ જશે તો ચાલીસ, એના અડધા કરી નાખો વીસ, અને બાજુમાં પાંચનો વર્ગ પચીસ. એક ઉદાહરણ લઈ લઈએ જી, એકતાલીસ એ પચાસથી નવ એકમ દૂર છે, તો એકતાલીસમાંથી નવ જાય તો થર્ટી ટુ, થર્ટી ટુના અડધા કરો સોળ, બાજુમાં નવનો વર્ગ લખો એક્યાસી. હવે થર્ટી સિક્સ, થર્ટી સિક્સથી પચાસથી ફોર્ટીન ચૌદ એકમ દૂર છે, તો થર્ટી સિક્સમાંથી ચૌદ બાદ કરો એટલે બાવીસ, ટ્વેન્ટી ટુ, એના અડધા કરી નાખો એટલે અગિયાર, અને એની બાજુમાં ચૌદનો વર્ગ લખો એકસો છન્નું, પણ ત્રણ આંકડામાં છે એટલે ત્રીજો આંકડો નાનો રાખો જે અહીંયા ઉમેરાઈ જાય, એટલે જવાબ આવશે બાર છન્નું. તો આ પ્રકારે આપણે કરી શકાય. All the best.